Amreli માં ગોપી મંડળની બહેનો દ્વારા સરદારનગરમાં ઘરે ઘરે અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. Amreli માં ચક્કરગઢ રોડ પર આવેલા સરદારનગરમાં ગોપી મંડળની સખી બહેનો દ્વારા ઘરે ઘરે અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કર્યું છે. આ વિસ્તારમાં આવેલા રામેશ્વર મંદિરના પરિસરમાં વિવિધ ફૂલો અને 1008 પીપળાના પાનથી ભગવાન શ્રી રામનું નામ લખ્યું છે, જે ખૂબ જ આકર્ષક લાગે છે. ગોપી મંડળની સખી બહેનો દ્વારા મહાઆરતી કરી પ્રભુ શ્રી રામની ધૂન ગાવામાં આવી ત્યારે ભારે ભક્તિમય વાતાવરણ સર્જાયું. ત્યારે ચોક્કસ કહી શકાય કે ગોપી મંડળની સખી બહેનો દ્વારા સરદારનગરમાં ઘરે ઘરે અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરી દેવામાં આવેલું છે.
જય શ્રી રામ. આ અમારું સરદારનગરનું ગોપી મંડળ છે, ગોપી સત્સંગ મંડળ છે, જે આજે શબરી રૂપી મંડળ આખું ભેગું થઈ અને 1008 પીપળાના પાનમાં શ્રી રામ લખી અને રંગોળી કરી છે, જે રામનું સ્વાગત કરવા માટે ગોપી મંડળે રંગોળી કરી અને રામ ભગવાનની આરાધ્યા માટે પૂજા કરી છે બધાએ.
મારું નામ નિશાબેન રામાનંદી છે અને આમાં સરદારનગર ચક્કરગઢ રોડ પર અમારું મંદિર રામેશ્વર મંદિર આવેલું છે. એમાં અમે ફૂલથી, પુષ્પથી અને પીપળાના 1008થી અમે શ્રી રામચંદ્ર ભગવાનનું નામ લખ્યું છે અને એના થકી અમારા ગોપી મંડળે બધાએ લખ્યું છે. અને એવી જ રીતે અમે એમ કહીએ કે શ્રી રામ પ્રભુની કૃપા એવી છે અમારી ઉપર કે આવીને આવી દ્રષ્ટિ રાખે, સમદ્રષ્ટિ રાખે અને અમારા સાથ સહકારમાં એ હાજર રહે અને હનુમાનજી હાજર રહે અને અમારા બધાએ બહેનો હાજર રહે અને અમારું ગોપી મંડળ એવું સરદારનગરનું આગળ આવે. અને અમે શ્રી રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં તો અત્યારે જઈ શકીએ એમ નથી, પરંતુ અત્યારે અમે આવી અયોધ્યાનું સ્થાપન એવી રીતે કર્યું છે કે અમારા ઘરે ઘરે અને અમારા આંગણામાં અને અમારા મંદિરે, અમારા સરદારનગરમાં કે એવી રીતના અમારી પ્રભુજીનું આગમન થાય, શ્રી રામનું આગમન થાય અને એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને દિવ્ય દ્રષ્ટિથી અમારી અને શ્રી રામની દિવ્ય દ્રષ્ટિથી એ અમને જુએ અને અમે એમને જોઈએ અને અમને એના દર્શન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. રામ રામ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ સતુલ્યમ રામ નામ વરાનને લાલન દેહ લાલી લસે અરિધરુ લાલ લંગુર વજ્ર દેહ દાનવ દલન જય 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 કપીસુર. અમે એવી જ રીતના પ્રાર્થના કરીને રામચંદ્ર ભગવાનને જ્યારે એમના ગુરુજી રંગનાથ ભગવાને અમને એવું લાગે છે કે આજ્ઞા કરી હોય અને એવા જ શ્રી રામચંદ્ર ભગવાનના બધા ઋષિ મુનિઓનો સાથ હોય અને ઈશ્વર બધા ઈશ્વરોની કૃપા હોય અને સમદ્રષ્ટિ હોય અને ભાવના બધી હોય અને એવી ગુરુજીની આજ્ઞાથી અને આકાશમાંથી સર્વે દેવો પુષ્પનું વૃષ્ટિ કરી રહ્યા હોય એવું અમને લાગે છે. અને અમારા આંગણામાં, અમારા ઘરમાં અને અમારી સોસાયટીમાં રામચંદ્ર ભગવાનની અત્યારે હાજરી હોય એવું અમને લાગે છે. અને હૃદય સાચા હૃદય સાચા ભાવથી અને અમે એવી જ પ્રાર્થના કરીએ કે અમારા બધાના હૃદયમાં રહે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.